નામ કાનજીભાઈ મગનભાઈ જારિયા. હું યદુનંદન ગૌસેવા ટ્રસ્ટમાં એક ઉમ, સેવાકીય પ્રવૃત્તિ ચલાવું છું. હવે ઘણીવાર અત્યારે આજની કન્ડિશનની અંદરમાં ફેસબુક ઉપર એક અ, પોસ્ટ મૂકવામાં આવેલી છે કે યદુનંદન ગૌસેવા સમિતિ લીલાપર રોડ ઉપર એક ઇનામી ડ્રો કરવામાં આવ્યો છે અને આના નામે ફાળાને ઉઘરાવે છે, જેની અંદરમાં આ તથ્ય નથી. યદુનંદન ગૌસેવા ટ્રસ્ટના નામથી કોઈ પણ આવી કોઈ ફંડ ફાળા કે કાંઈ વસ્તુ નથી. અગાઉ પણ આવું અમારા નામ આ ગૌસેવાના પ્રવૃત્તિના નામથી અ, ઘણા લોકો ફાળાનો ઉઘરાવી અને એનો દુરુપયોગ કરે છે. એમાંનું દાખલા તરીકે ધાંગધ્રાની અંદરમાં અ, મેળો હતો ગઈ અ, માનો કે જન્માષ્ટમીના મેળા વખતે, એમાં પણ આ ટાઈપનો અમને મેસેજ મળ્યા હતા. યદુનંદન ગૌશાળાના બે- બેનરને બોર્ડ મારી અને માણસો ફાળો એકત્ર કરતા હતા. એવી જ રીતે આ ઈશ્વરનગર છે, મિયાણી છે, એવા ગામની અંદરમાં પણ જઈ અને માણસો યદુનંદન ગૌસેવાના વિઝિટમાં આવતા હોય અને ફોટા લે- લઈ લેતા હોય છે, અમને ખ્યાલ નથી હોય એ રીતે. પછી અહીંયા વિઝિટ કાર્ડ લઈ લે છે અને એ વિઝિટ કાર્ડ અને ફોટાને વાયરલ કરી, ઇસ્યુ કરીને લઈને જાય છે કે અમે સંસ્થામાંથી આવી છીએ અને અમે ફાળો લખાવો. એટલે સંસ્થાનું જે સેવાકીય પ્રવૃત્તિનું જે માણસની અંદરમાં હૃદયમાં ભાવ છે, એટલે માણસો વિચારે ભાઈ ગૌશાળા યદુનંદન આવે આપણે દઈ, એટલે ન દેવાની જગ્યાએ એ પાંચ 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 રૂપિયા જગ્યાએ પાંચ પાંચ હજાર રૂપિયા દઈ દઈએ છે. એવા ઘણાના ફોન આવ્યા કે મેં તમારા લોકો આવ્યા તેને ફાળો આપેલો છે, પણ આ વસ્તુ અમને ખ્યાલ નથી કે કોણ આ ગૌશાળાના નામે, ગાયોના નામે આ ટાઈપનો ખોટો ફ્રોડ કરી અને રૂપિયા ઊભા કરે છે, ખ્યાલ નથી. એટલે આપના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે યદુનંદન ગૌ સેવા ટ્રસ્ટના નામે કોઈ દિવસ આપણે ફાળા બહાર કર્યા નથી અને કરવા માગતા પણ નથી. બીજી વસ્તુ, અત્યારે લગીન જે યદુનંદન ગૌશાળા નામે કોઈ પણ આપની કોઈની પાસે આવે ફાળો લેવા, તો મહેરબાની સંસ્થાનો અમારો વ્યક્તિગત મારો નંબર છે, એમાં પરી જા- જાણ કર્યા વગર મહેરબાની કોઈને ફાળો આપતા નહીં. આ સંસ્થા દ્વારા કોઈ ફટાકડાનો સ્ટોલ, મકર સંક્રાંતિએ કોઈ માંડવા, બીજા કોઈ પહોંચબુક લઈને ક્યાંય ફરવું, એવું આજ ચોવીસ વર્ષની અંદરમાં કર્યું નથી અને કરતા પણ નથી અને કરવા માગતા પણ નથી. એટલે મહેરબાની કરીને આ જગ્યાના કાર્યના નામે માણસો ફ્રોડ કરી અને જે માણસો ગાયોના નામે પૈસા ઉઘરાવી અને જે ધૂતારો લઈ જાય છે એનાથી ચેતવા સર્વ નમ્ર વિનંતી.